ઇનિશિએટિવના સ્થાપક હિરાંશી શાહની ઉપસ્થિતિમાં કોશિશ કી આસ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું કોશિશ કી આસ કેન્દ્ર કેદીઓના પુનવર્સન સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ્ય સાથે સ્થાપવામાં આવ્યું છે સંભવ ઇનિશિએટિવના પેટ્રોન ઇન ચીફ ન્યાયાધીશ કે ઠક્કર ભારતની સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને સંભવ ઇનિશિએટિવ પેટ્રોન જસ્ટિન એમ આરસાના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવ્યું છે આ કેન્દ્ર ત્રણ આરના પ્રોટોટાઇપ રીચ આઉટ રેપોર અને રિફોર્મના મિશન દ્વારા તેમની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરશે આ સંભવ ઇનિશિયેટિવ એ આ એક જબરજસ્ત પ્રોગ્રામ આજે રાખેલો હતો અને તેમાં મુખ્યત્વે પેટ્રોલિંગ ચીફ માનનીય જસ્ટિસ સીકે ઠક્કર સાહેબ અને પેટ્રોન્સ તરીકે માનનીય જસ્ટિસ હેમાર્સા સાહેબ બંને ભૂતપૂર્વ માનનીય સુપ્રીમ કોર્ટના જજ સાહેબ અને તેમના માર્ગદર્શન હેઠળ અમે લોકો આ સમો સિટીના ફાઉન્ડર આ બધા જાણતા હશો કદાચ કે એમના ફાઉન્ડર હિરનસીબેન શાહ ના એક સરસ મજાની એક ટીમ હેઠળ આ એક પ્રોગ્રામ કર્યો ને પ્રોગ્રામનો મૂળ હેતુ એ છે કે જે કેદીઓ છે અંડર ટ્રાયલ અને જે કન્વિક બંને ટ્રાયલ એના પરિવારને પણ કઈ લાભાર્થી મળે અને લાભાર્થી કઈ લાભથી વંચિત ન રહી જાય અને એમને સાયકોલોજીકલ જે કઈ એમ કે આ જેલમાં જવાનું થયું હોય અથવા તો જેલમાં રહ્યા હોય અથવા તો જેલમાંથી બહાર આવ્યો હોય તો એમના માટે એક ડોક્ટરની પેનલ છે સાયક્રટી અને એ પેનલ એમને મદદ કરે છે અને આ મદદ કરે છે એટલા માટે કે જે કેદીઓ છે એને એમ ન થાય કે અમે સમાજથી આખા દૂર થઈ જાય છે અને એને સમાજમાંથી એને પુનર્જીવ મળે અને પુનર્જીવ મળે તો એ ભારતના પવિત્ર સંવિધાનનો મૂળભૂત હેતુ છે કે બધા નાગરિક સરખા છે એટલે ગુનો જે કરે છે એ ગુનો બધામાં કોઈ દૂષિત માનત એટલે શ્રીયા હોય એવું જરૂર નથી અમુકનો ગુનાથી ભૂલમાં ગુનો થઈ ગયો હોય અથવા ગુનો થઈ ગયો કઈ તો એ ગુનામાંથી પણ એમને એક જે મેઇનસ્ટ્રીમ સ્ટ્રીમમાં લાવવા માટે આ એક બહુ સરસ મજાનું કાર્ય જો કે અહીંયા ડિસ્ટ્રિક્ટ લીગલ એ ક્લિનિક તો ચાલે જ છે

અને મારા લેવલે મેં એ સમજાવ્યું કે કોઈએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી દરેક વ્યક્તિને કંઈક કંઈક કારણસર કંઈક થતું હોય જેલમાં જવું પડતું હોય પણ જેલમાં રહીને એવું વિચાર ન કે બસ અમે તો હવે આ દુનિયામાંથી જતા રહ્યા પણ એ લોકોને આખા ઊભા કરવા માટે કે જેથી કરીને સમાજમાં સરખા લેવલ થઈ જાય બધા એના માટેનો આ બધો એક આઈડિયા છે અને મે મેઈન હેતુ એ છે કે આંગળી ચીંધ્યાનો પુણ્ય મળે માત્ર એવું જરૂર નથી કે એના માટે બહુ મોટી ડિગ્રી જોઈએ અથવા બહુ બહુ પૈસા જોઈએ કે આ તે પણ એ જે કંઈથી સંદેશો લઈ જાય એ સંદેશો બહોળા બહુજન સમાજને ફેલાવે તો એક મોટી એક મદદરૂપ થઈ શકે અને જેથી તેને માલિક જે ઈશ્વર તો એક એક જ છે એ એના બુકમાં નોંધ કરે કે આ એક ભગીરથ કાર્ય થયું છે અને અમે એ લોકોને એ જ કહ્યું કે આનો આ કાર્ય સફળ તો જ ગણાશે કે જો પાંચ દસ ટકા વીસ પચીસ ટકા લોકો આનો ખરેખર રીતે ઉપયોગ કરે તો આ પ્રોગ્રામ સફળ ગણાશે અને તમારો મીડિયા પ્રેસ નો ખુબ ખુબ આભાર કે તમે લોકો એ પણ કિંમતી સમય લઈને અહીંયા હાજર રહ્યા છો એ અમારા માટે ગૌરવની વાત છે અને ભવિષ્યમાં પણ આવો સહકાર આપશો એવી આશા રાખું છું થેન્ક યુ વેરી યુ

ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે આ ઉદઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં જસ્ટિસ અશોક કુમાર જોશી ગુજરાત હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી આર કે દેસાઈ સર અને સેક્રેટરી ઓફ લીગલ સર્વિસ ઓથોરિટી ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ અહીંયા આ પ્રસંગે હાજરી આપી હતી